મિત્રો, આપણે અહીંયાથી વળવાનું છે ને આ રસ્તો છે જે bhaguda જાય છે. જો આ બોર્ડ પણ મારેલું છે.
સીએનજી ગુજરાત ગેસ.
તો મિત્રો, ગાડીમાં ગેસ પુરાવી લીધો છે અને હવે જઈએ છીએ આપણે Bhagudaમાં મોગલમાના દર્શન કરવા માટે. અહીંથી નીકળી ગયા છીએ ને આમ તમે જો બધા યાત્રાળુઓ આવે છે અત્યારે દર્શન કરીને. અહીંથી કેટલા કિલોમીટર દૂર છે? બે કિલોમીટર એમ તો તો હમણાં આવી જાય. લ્યો,
બે કિલોમીટર દૂર છે bhaguda. મોગલમાના દર્શન કરવાના છે. તમને બધાને જો અલાઉડ હશે તો દર્શન કરાવશું,
તો દર્શન કરાવશું, નહીતર બહાર ગેટથી તો કરાવશું.
બાકી તમારા હાટાના અમે દર્શન કરી લેશું મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે bhaguda પૂગી ગયા છીએ. જે મોગલમાનું સ્થાન છે bhaguda, ત્યાં જો આપણે અત્યારે પૂગી ગયા ને બહુ ટ્રાફિક છે. આ તમે ગાડીઓની લાઈન જોઈને અંદાજો લગાવી શકો છો કે કેટલી ટ્રાફિક હશે, કેમ કે આજે પબ્લિક પણ બહુ છે એવું લાગે છે ગાડીઓ જોતા. તમે જોવો ખાલી. તો મિત્રો આપણે મંદિર તરફ અત્યારે પ્રયાણ કરીએ છીએ. તો આ રસ્તો છે એ મંદિર તરફ જાય છે મા મોગલમાના.
ટ્રાફિક તમે કાંઈ નથી જોઈ, એટલી ટ્રાફિક છે આ ધામમાં, mogaldham.
હા હો ભાઈ, mogaldham એ જ bhaguda ગામ, એ જ mogaldham હો. ગજબની ટ્રાફિક છે.
ટ્રાફિક તો જો તમે, માના પરચાનો કઈ પાર.
વાહ ભાઈ વાહ, ભક્તોની ભીડ જ એટલી છે મિત્રો, તમે જોઈ શકો છો ખાલી. કેમ કે માના જે પરચા છે એ અપરંપાર છે અને તમારી દરેક મનોકામના પૂરી થાય છે એ આ bhaguda ધામ હો. વાહ ભાઈ વાહ, સરસ મજાની સેલ્ફીઓ પણ લેવાય છે અહીંયા, કાંઈ ઘટે નહીં એવું. જય મા મંગલ, કોમેન્ટમાં લખી નાખજો. જય મા મંગલમાં.
મિત્રો, મંદિરની અંદર જો પાણીની પણ સુવિધા છે સરસ મજાની. જો ઝાડની નીચે કેટલા લોકો બેઠા છે સાંયે. તો મિત્રો, અમારે મોગલમાના મંદિરે જો અમારું આખું ફેમિલી ઊભી ગયું છે ફોટો પડાવવા માટે. અમારી આખી ટીમ ઊભી ગઈ છે સરસ મજાનો ફોટો પડાવવા માટે માતાજીના મંદિરની આગળ. કાંઈ ઘટે નહીં એવો ફોટો પડે છે મિત્રો. ફોટો શૂટિંગ અત્યારે ચાલુ છે અહીંયા કાનાભાઈના મોબાઈલથી. તો અમારું પૂરેપૂરું ફેમિલી જો અહીંયા સરસ મજાનું ગોઠવાઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો જબરજસ્ત ફોટો આવશે માતાજીના મંદિર પાસે, એક નંબર. તો આવી રીતે કંઈક ફોટો શૂટ થઈ રહ્યો છે મિત્રો. જો તમે મોગલમાના ધામમાં ભાઈ સરસ મજાની આપણી યાદગાર પણ રહી જાય આ ફોટા, અને યાદી માટે ફોટા પાડવા માટે આવે છે. હાલો, સ્માઇલ આપો બધાય.
મિત્રો, અહીંયા પણ બગદાણાની જેમ બેસીને ચા પીવડાવે છે જો તમામ યાત્રીઓને. આવું સરસ મજાનું સ્થાન છે મોગલધામના. અહીંયા જો ખાલી ફોટા જોવો તમે, બાળકોના કેટલા બધા ફોટા છે અહીંયા સોટાડેલા માં મોગલ માના. છબી જોઈને આપણને એમ થઈ જાય કે માના પરચાનો કોઈ પાર નથી. આમ તમે જોવો ખાલી નીકળા થપ્પા લાગી ગયા આમ જો, ને બેસીને ચા પીવડાવે છે ભાઈ. બહુ સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા, જેમ બગદાણામાં છે એ રીતે જ. ને અહીંયા આપણે ચા પીને પછી જાતે રકાબી ધોઈ નાખવાની. ફોટા તો જો મિત્રો, આ નકરા ફોટા જ છે. જો ફોટા ઉપરથી ખ્યાલ આવી જાય કે ભાઈ માતાજીના પરચાનો કોઈ પાર નથી. હજી હું તમને બહાર જઈને દેખાડું. અહીંયા જો ચા બનાવે, જો ગરમા ગરમ ચા બનાવે છે ભાઈ. ફોટા જો, ફોટા ઉપરથી ખબર પડી જાય કે ભાઈ માના પરચાનો પાર નથી. તો મિત્રો, ફોટો પાડવાની જે મુખ્ય જગ્યા છે એ આ ગેટ છે. અહીંયા જેટલા પણ યાત્રીઓ આવે છે અંદર પણ માતાજીના તો જો કે ફોટા નથી પાડવા દેતા, પણ અહીંયા ગેટ તો કોઈને ના જ નથી પાડતા. ના મુખ્ય જગ્યા છે અહીંયા તો મિત્રો વારો જ ન આવે. આવો કંઈક સરસ મજાનો વ્યૂ છે મિત્રો મોગલમાની જગ્યામાં. જોવો તમે, સરસ મજાનું લખેલું છે ભગુડા ગામ એજ mogaldham. અને અહીંયા એક બીજું પણ સરસ મજાનું વાક્ય લખેલું છે, મા મોગલની મોજ. જો તો આવું છે કંઈક mogaldham મિત્રો, એકવાર આવો અને દર્શન કરો માના.
અને લાઈવ આરતી જોવી હોય તો તમારે સામે સ્કેનર છે, એ સ્કેનર કરી લેવાનું, એમાં તમને લાઈવ આરતીના દર્શન પણ થઈ જશે મિત્રો. અને સૂચનાનું પાલન પણ કરવું, ટૂંકા વસ્ત્ર પહેરી અને મંદિરની અંદર પ્રવેશ ન કરવો, સામે સૂચના લખેલી છે સરસ મજાની. વાહ.
જય માં મોગલ.
તમારા બધા વતી અમે દર્શન કરી લીધા છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવા. તમારા બધાની મનોકામના પૂરી થાય તેવી માના ચરણોમાં પ્રાર્થના કરી છે મિત્રો. તો મિત્રો તમને પક્ષીઓના માળા પણ અહીંયા મળી જશે. જો સરસ મજાના કેટલા મસ્તના માળા ઘર બનાવેલા છે,
જો કેવા સરસ મજાનું બનાવેલું છે ભાઈ, કંઈક
કાંઈ ઘટે નહીં એવા.
જેમ ભૂગરી બનાવે એ રીતે આ બનાવેલું છે. આ કેવું સરસ મજાનું ઘર છે જો, એ છે આ રચના છે.
વાહ ભાઈ વાહ, એકદમ આ મોગલમાના ગેટની સામે જ મળે છે.
જો આ સુગરીના માળા જેવું બનાવેલું છે ભાઈ.
વાહ ભાઈ વાહ,
આવું કંઈક સરસ મજાનું અહીંયા મળે છે મિત્રો દુકાનોમાં,
સુપર લાગે હો ભાઈ. તમારે લેવું હોય તો તમે અહીંયાથી ખરીદી કરી શકો છો.
કરી શકો
આ મોગલમાના ગેટની સામે એક્ઝેક્ટ છે. અહીંયા જો આ ઝાડવામાં કેટલા મસ્તના પક્ષીઓ માટે પાણીનું રાખ્યું છે, ઘર રાખ્યા છે, સરસ મજાની સુવિધા અહીંયા ઝાડ પર રાખેલી છે મિત્રો મોગલમાના ધામમાં. તો બહુ સરસ મજાની વસ્તુ કહેવાય મિત્રો આ.
મિત્રો. જો દુકાનોમાં આવી બધી કંઈક વસ્તુઓ મળે છે બધી. જો માતાજીના બ્રેસલેટ ના દોરા અને સરસ મજાની વસ્તુ છે બધી, બાળકોના રમકડા અને કાંઈ ઘટે નહીં એ બધી વસ્તુ. આમ જો આ વીંટીયું અને જે જોતું હોય તમામ વસ્તુ અહીંયા તમને મળી રહેશે. જો બ્લેસ બ્રેસલેટ છે, માળાઓ છે. તો મિત્રો હવે આપણે જઈએ છીએ બગદાણા. એક રોડ જાય છે મહુવા અને આ રોડ જાય છે બગદાણા તરફ. આપણે મા મોગલમાના દર્શન કરી લીધા છે, તમારા વતી પણ આપણે દર્શન કરી લીધા છે. તો કોમેન્ટમાં બધા જય મોગલમાં લખી નાખજો.